મિત્રો, આજે છે ને ભાઈ, ફરી એકવાર ઘણા કસ્ટમરોની રિક્વાયરમેન્ટને ધ્યાનમાં રાખીને તમારી માટે સોફ્ટ ફેબ્રિકમાં લેરિયા સાડી લેવા છીએ. બધી જ ટુડી મેચિંગની સાડી રહેવાની છે. કલર મેચિંગ તમે જો, એકદમ અદ્ભુત રહેવાના છે ભાઈ. એકદમ સોફ્ટ ફેબ્રિકમાં, માખણ જેવા કાપડમાં, ડેલી વેરમાં યુઝ થાય ને એ ટાઈપનું કલેક્શન લેરિયા સાડીમાં આવી ગયું છે. પ્યોર વેટલેસની સાડી રહેવાની છે. લાસ્ટનો એક પીસ છે ને ભાઈ, તમને ઓપન કરીને બતાવવાનો છું. એ પણ મસ્ટર્ડ સાથે ગ્રીન કલર ભાઈ. અત્યારનો ટ્રેન્ડિંગ પીઠી સ્પેશિયલ લો બજેટની સાડીમાં યલો, આવો કલર ભાઈ તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે ને એકદમ યુનિક લેરિયું છે ભાઈ. લેરિયાની ફેશન છે ને કોઈ દે જતી નથી અને આ વસ્તુ તમે ઓલ ઓવર ગમે ત્યારે પહેરી શકો. બ્લાઉઝ પીસ તમે જોઈ શકો છો, આખું ઝેરી ગ્રીન કલરનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. બંને બાજુ બોર્ડર બેલ્ટ મળી જવાનો છે. અને હા, ખાસ વાત આની આ છે કે પટોળાનો તમને પલ્લુ મળી જવાનો છે અને આખી લેરિયા સાડી રહેવાની છે. તો ફટાફટ ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, ઓર્ડર કરી દેજો. પછી કહેતા નહીં કે ભાઈ બધાનો માલ ડિસ્પેચ થાય છે અને અમને ઓર્ડરનો માલ મળતો નથી. તો ફટાફટ જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો. લિમિટેડ સ્ટોક આવેલો છે અને આવું જ અવનવું કલેક્શન જોવા માટે બન્યા રહેજો મારા નેક્સ્ટ વીડિયો. આવજો.